સુરત એસઓજી પોલીસે પાંચસોના દરની આડત્રીસ નકલી ચલણી નોટ સાથે ત્રણ લોકોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીઓ પાસેથી પોલીસે ઓગણીસ હજારની ડુપ્લિકેટ ચલણી નોટો કબજે કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે એસઓજી પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, સુરતમાં ભાવિન હિંમતભાઈ વ્યાસ નામનો ઈસમ કોઈ જગ્યાએથી બનાવટી ભારતીય ચલણી નોટ મેળવી લાવી વટાવવા સુરત શહેરમાં ફરતો હોવાની બાતમી એસઓજી પોલીસને મળી હતી. જે બાદ એસઓજી પોલીસની ટીમ સલાબતપુરા કિન્નારી ટોકીઝ પાસેથી આરોપી તેત્રીસ વર્ષીય ભાવિનભાઈ હિંમતભાઈ વ્યાસને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી ઓગણીસ હજારની બનાવટી ચલણી નોટો જપ્ત કરી હતી. પોલીસે તેની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે આર્થિક પરિસ્થિતિ સારી નહીં હોવાથી પૈસા કમાવાની લાલચમાં તેના મિત્ર ગોપાલ વિઠલાણી પાસેથી બનાવટી ચલણી નોટો લાવી બજારમાં વટાવતો ફરતો હોવાનું જણાવ્યું હતું. આ દરમિયાન એસઓજી પોલીસે આ ગુનામાં સંડોવાયેલા તમામ આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા અને ઉત્તરાયણ મનીષા ગરનાળા પાસેથી આ ગુનામાં વોન્ટેડ આરોપી ગોપાલ મુકેશભાઈ વિથલાણીને પણ ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા તે અમરોલી રજવાડી પાર્ટી પ્લોટ પાસે મઢુલી નાસ્તા હાઉસ નામની લારી ચલાવતો હતો અને અહીં તેની દુકાન પર કૃપાલ નામનો શખ્સ અવારનવાર નાસ્તો કરવા આવતો હતો. તેની સાથે તેનો સારો પરિચય થતા તેણે આજથી પંદર દિવસ પહેલા જણાવ્યું હતું કે હું નકલી નોટોનો ધંધો કરું છું, તારે જરૂર હોય તો જણાવજે. જેથી તેને પાસેથી પોતે પચાસ હજારની નકલી નોટો લીધી હતી અને ભાવિનને આપી હતી. જેથી આ ગુનામાં એસઓજી પોલીસે વધુ તપાસ હાથ ધરીને સરથાણા વાલક પાટિયા પાસેથી આરોપી કૃપાલ અરવિંદભાઈ પટેલને પણ ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે એકાદ વર્ષ પહેલા પોતે જમીનના સોદા માટે વડોદરા ખાતે ગયો હતો, ત્યાં તેની મુલાકાત પંકજભાઈ પંચાલ સાથે થઈ હતી. તેણે આજ દિન સુધી સાઠ હજારની નકલી નોટ આપી હતી, જેમાંથી પોતે દસ હજારની છૂટક બજારમાં વટાવી દીધી હતી તથા પચાસ હજારની નકલી નોટો ગોપાલ વિથલાણીને આપી હતી. પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.